નમસ્કાર દર્શક મિત્રો, આપણા ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ઘણા બધા શિક્ષકો દરરોજ કંઈક ને કંઈક નવીન પ્રયોગો કરે છે અને એ બધા પ્રયોગો એવા હોય છે કે જે બાળકોને ખૂબ જ ઉપયોગી થાય અને બાળકો પ્રવૃત્તિ સાથે તેમાં અભ્યાસ કરી શકે. તો ચાલો આજે હું તમને લઈ જાઉં છું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાની શ્રી મોઠા પ્રાથમિક શાળામાં, કે જ્યાં શિક્ષકશ્રીએ પોતાની આગવી સૂચથી કેવી સરસ મજાની પ્રવૃત્તિ કરી છે. નમસ્તે પ્રકાશભાઈ.
નમસ્તે સર.
આજે આપણી સાથે પ્રકાશભાઈ પટેલ છે કે જેઓ ઉના તાલુકાના મોઠા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તો પ્રકાશભાઈ, તમને આ જે પ્રવૃત્તિ તમે કરી છે, શાળામાં દોરી છે, તેમનું તમને પ્રેરણા ક્યાંથી મળી અથવા તો તમને કઈ જગ્યાએથી તમને એવું મનમાં સ્ફુર્યું કે આ હું આ કામ કરું એમ?
હમ હવે કોરોના સમય પૂરો થતાં જાન્યુઆરી માસની અંદર એક મહિનાનું ગવર્મેન્ટે લોકડાઉન આપ્યું. એ સમય અંદર એ સમય દરમિયાન અમે અમારી શાળાની અંદર વન ટુ થ્રી એવું સીડી ઉપર લખાણ તેમજ માસના નામ, અંગ્રેજી મહિના, ગુજરાતી મહિનાના નામ લખતા હતા. ત્યારે મારા પરમ મિત્ર એવા વનરાજસિંહ ઝાલા અને અમારા શાળાના પ્રિન્સિપાલ અશ્વિનભાઈ જાદવ, એ બંનેના માર્ગદર્શન હેઠળ અમે આ ચિત્રને ડ્રો કર્યું અમારી શાળાની અંદર અને એની અંદર રંગપૂરણી કરી અને બાળકોને શિક્ષણની સાથે આ ગેમની અંદર જોડી દીધા.
પ્રકાશભાઈ, આ પ્રવૃત્તિ કરવાથી વિદ્યાર્થીઓમાં શું ફેરફાર થયો અને વિદ્યાર્થીઓ શું નવું જાણ્યા એ તમે જણાવશો?
આ પ્રવૃત્તિ કરવાથી સાહેબ, અમારી શાળાની અંદર જે છોકરાઓ છે એ સંખ્યા જ્ઞાન એકથી દસ સુધીનું કમ્પ્લીટ, અને ત્યારબાદ જે દેડકા કૂદના જે ચિત્ર છે એમાં દેડકા કૂદ કરે છે. પછી જે વોલ પર પુશ પુશ એમ બોલતા થયા, એટલે અંગ્રેજી વર્ડ્સનું ઉચ્ચારણ કરતા થયા.
અંગ્રેજી શબ્દો.
ત્યાર પછી જમ્પ જમ્પ, તો જમ્પની પણ એક એક્શન અને જમ્પ એવા અંગ્રેજી શબ્દોનું ઉચ્ચારણ સહેલાઈથી કરતા થયા. તેમજ તેઓ એબીસીડીની જે જમ્પ મારતા મારતા પોતાના વર્ક કાર્યની અંદર પ્રવેશી જાય છે.
આવી જ રીતે અત્યારે કોરોના કાળ પછી જ્યારે દોઢ બે વર્ષ પછી જ્યારે શાળાઓ શરૂ થઈ છે ત્યારે શિક્ષક મિત્રો, તમે પણ જો કોઈ આવી નવી નવી પ્રવૃત્તિ કરતા હોય અને તમે એમ ઈચ્છતા હોય કે તમારી પ્રવૃત્તિઓ અન્ય વિદ્યાર્થીઓ કે શિક્ષકો સુધી પહોંચે, તો તમે પણ અમને જરૂર એ આ પ્રવૃત્તિનો વિડીયો મોકલશો, એટલે અમે પણ આ પ્રવૃત્તિ અમારે યુટ્યુબ ચેનલ પર મૂકીશું. અત્યારે આપણે એટલું હવે પછીની પ્રવૃત્તિ જે છે, જે પ્રકાશભાઈએ જે પ્રવૃત્તિ દોરી છે એ પ્રવૃત્તિનું આપણે નિદર્શન જોઈએ.
Jump, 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 jump. A B C D E F G I J K L M N O P Q R S T U V W X Y Z.